મુન્દ્રા તાલુકાના બેરાજા ગામે આઠ કોટી મોટી પક્ષ જૈન સંઘના ઉપક્રમે તમામ જ્ઞાતિના બાળકો માટે બાલ સંસ્કાર શિબિર યોજાઈ. મુન્દ્રા તાલુકાના બેરાજા ગામે આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંઘના ઉપક્રમે તારીખ 9મી જૂનને રવિવારના રોજ બપોરના 3:30થી 5 વાગ્યા દરમિયાન મોટી પક્ષના સ્થાનકમાં તમામ જ્ઞાતિના બાળકો માટે બાલ સંસ્કાર શિબિર યોજાઈ. વ્યસન મુક્તિ અભિયાનના પ્રણેતા પરમ પૂજ્ય નરેશ મુનિ આનંદ મહારાજ સાહેબ અને તેમના શિષ્ય રતન પરમ પૂજ્ય ઓજસ મુનિ મંગલ મહારાજ સાહેબ તથા આઠ કોટી મોટી પક્ષ સ્થાનકવાસી જૈન સંપ્રદાયના કાર્યવાહક પરમ પૂજ્ય તારાચંદ મુનિ મહારાજ સાહેબ તથા તેમના શિષ્યો પરમ પૂજ્ય પ્રશાંત મુનિ મહારાજ સાહેબ તથા પરમ પૂજ્ય સમર્પણ મુનિ મહારાજ સાહેબના સાનિધ્યમાં યોજાયેલી બાલ સંસ્કાર શિબિરનું સંચાલન પરમ પૂજ્ય પ્રશાંત મુનિ મહારાજ સાહેબે કરેલ. આ પ્રસંગે વ્યસન મુક્તિ અભિયાનના ઉપપ્રમુખ જયેશભાઈ જી શાહ અને મંત્રી દિનેશભાઈ મણિલાલ શાહ પણ માંડવીથી ઉપસ્થિત રહ્યા હતા. બાળ સંસ્કાર શિબિરમાં બેરાજા ગામના તમામ જ્ઞાતિના બાળકો અને બાલિકાઓ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પરમ પૂજ્ય પ્રશાંત મુનિ મહારાજ સાહેબ અત્યાર સુધી જુદા જુદા ગામોમાં સંઘના ટ્રસ્ટીશ્રીઓના સાથ અને સહકારથી અંદાજે 50થી વધારે બાલ સંસ્કાર શિબિર તમામ જ્ઞાતિના બાળકો અને બાલિકાઓ માટે યોજાયેલ હોવાનું માંડવીના સામાજિક જૈન અગ્રણી દિનેશ શાહે જણાવ્યું.
આઠ કોટી મોટી પક્ષ જૈન સંપ્રદાય એ અમારું સંઘ રહેલું છે. મારા ગુરુ મહારાજનું નામ કાર્યવાહક શ્રી તારાચંદજી મહારાજ છે અને અમારા સહયોગી છે સમર્પણ મુનિ મહારાજ સાહેબ. અમે ત્રણ સંતો છીએ અને આ બાલ સંસ્કાર શિબિર લગભગ છેલ્લા 12થી 13 વર્ષથી યોજું છું. અને ખાસ કરીને જ્યાં જે ગામમાં અમારું ચાતુર્માસ હોય, એ ગામ ભલે નાનું હોય કે મોટું હોય, એ ગામમાં ચાતુર્માસ કરીએ અને ચાતુર્માસની અંદર દર રવિવારે બાળકો માટે 3થી 5, 2 કલાકની બાળ સંસ્કાર શિબિર યોજીએ. અને એ બાળ સંસ્કાર શિબિરની અમારી વિશેષતા હોય છે કે તમામે તમામ જ્ઞાતિના બાળકો એની અંદર જોડાય છે. દરબારો પણ આવે છે, મુસલમાન પણ આવે છે, હરિજનો પણ આવે છે, રબારી કોમના હોય એ પણ આવે છે. તમામ કોમના બધા બાળકો આવે અને લગભગ 80થી 90, 100ની સંખ્યામાં પણ બાળકો આવતા હોય છે અને બધાને બહુ મજા આવે. અને ખાસ કરીને એમના જીવનની અંદર જ્યારે પરિવર્તન જોઈએ, એમના મા બાપ, એમનો વ્યવહાર બદલાય, એમનું વર્તન બદલાય, એ લોકો જ્યારે વ્યસન છોડી દે, એમના માતા પિતા પણ ખૂબ રાજી થાય છે. અને એટલા રાજી થાય ને અમને પોતાને કે ખરેખર મહારાજ સાહેબ, આ બહુ સરસ કામ કરો છો. અને આવું જ્યારે એમના માતા પિતાના મોઢેથી સાંભળીએ ત્યારે એમ લાગે કે ખરેખર આ નાના બાળકો માટે જે કાર્ય કરી રહ્યા છે, એમના ઘડતર માટે જે કાર્ય કરી રહ્યા છે, એ ખરેખર લેખે લાગ્યું છે. અને આ વર્ષે અમારું ચાતુર્માસ ભુજપુર ગામની અંદર છે અને ભુજપુર ગામની અંદર 15 જુલાઈના અમારો ચાતુર્માસ પ્રવેશ રહેલો છે અને ભુજપુર ગામમાં પણ આવી જ બાલ સંસ્કાર શિબિર યોજવાનું અમારું લક્ષ્ય રહેલું છે. અને બસ એ શિબિરોની અંદર અમારા જૈન સંઘના જે ટ્રસ્ટીઓ રહેલા છે એમનું પણ ખૂબ સરસ મજાનો સહયોગ રહેલો છે. ખૂબ એ પણ લોકો બધી રીતે મહેનત કરતા હોય છે, સહયોગ આપે છે, તો એ બધાનો પણ ખૂબ ખૂબ ધન્યવાદ. અંદાજે લગભગ 50ની આસપાસ શિબિરો થઈ હશે. અને ગામડાની વાત કરું તો અમે જ્યારે ગયા વખતે અમદાવાદ જતા હતા તો રસ્તાની અંદર ગાડીડા કરીને ગામ હતું નાનકડું, ત્યાં જૈન સ્થાનકને કંઈ ઉપાસના નહોતું, તો અમે સ્કૂલમાં ઉતર્યા હતા અને સ્કૂલની અંદર પણ ત્યારે એક શિબિર યોજી હતી 2 કલાકની. તો એ શિબિરમાં પણ એ લોકો બહુ રાજી થયા હતા. તો આવી રીતે ઘણીવાર સ્કૂલમાં પણ આવી રીતે શિબિર યોજીએ છીએ અને બધાનો સહયોગ સરસ મળે છે.